છટાઉદેપુર ના જનરલ હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો. આજ રોજ તારીખ બાવીસ એક બે હજાર છવ્વીસના રોજ સવારે નવ કલાકે છોટાઉદેપુરમાં આવેલ જનરલ હોસ્પિટલ ખાતે જલારામ બ્લડ બેંકના સહયોગ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો, જેમાં સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી અંતર્ગત જિલ્લા વહીવટીતંત્ર, તાલુકા હેલ્થ ઓફિસની કચેરી, જિલ્લા આરોગ્ય વિભાગ, જનરલ હોસ્પિટલના ઉપક્રમે જલારામ બ્લડ બેંક દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં તમામ તાલુકાના લોકોએ ભાગ લીધો હતો. આ વિશે છોટાઉદેપુર તાલુકા આરોગ્ય અધિકારી એ તમામને બ્લડ ડોનેશન કરવાની અપીલ કરી હતી.
આજરોજ જિલ્લા વહીવટીતંત્ર છોટાઉદેપુર દ્વારા સિત્યોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન જિલ્લા વહીવટીતંત્ર છોટાઉદેપુર તથા જલારામ બ્લડ બેંક વડોદરા તરફથી આયોજન કરવામાં આવ્યું, જેમાં પંદર યુનિટ બ્લડ કલેક્ટ કરવામાં આવ્યું. આજ મુજબ લોકોમાં જનજાગૃતિ જળવાઈ રહે અને વધુમાં વધુ લોકો બ્લડ ડોનેશન કરે એવી મારી નમ્ર અપીલ છે, કેમ કે રક્તદાન એ મહાદાન છે. તાલુકા હેલ્થ ઓફિસર છોટાઉદેપુર ડૉક્ટર મનહર રાઠવા.
ઓકે.